Ding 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 ding.
ઓય, હાલ ને જટાશંકર જાય, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો.
ના ના, મારે હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ છે, હું નહીં.
બહુ સારું. હમ
આ દુષ્યંતભાઈ, હાલો ગેમ રમી.
અરે યાર, મારે હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ છે, હું નો રમું યાર અત્યારે.
અરે
હમ એલા, ઓલો જોતો ક્યારનો વાંચ્યા જ રાખે. મેં એને કીધું કે શ્રાવણ મહિનો ચાલુ, જટાશંકર જાય, તોય મને ના પાડી.
અરે હું હમણાં ગયો તો મેં કીધું હાલ ગેમ રમી, તો ગેમ નહીં ના પાડે, એ તો આખો દી વાંચે જ છે.
હાલ તો એને પૂછી શું વાંચે છે ઈ.
હાલ હાલ જઈ.
હાલ,
Ding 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 ding.
આ ભાઈ, એટલું બધું તમે શેનું વાંચો?
અરે મારે દસ ઓગસ્ટે હાઈકોર્ટ ડ્રાઈવરની એક્ઝામ છે.
શેમાંથી વાંચો?
હું બુકમાંથી વાંચું છું.
અરે ભાઈ, બુકે તારું ભેગું નહીં થાય. એના માટે Lakshyam Academyનો હાઈકોર્ટ ડ્રાઈવરનો કોર્સ છે. ખાસ સ્ટુડન્ટની ડિમાન્ડ ઉપર ધવલ સરે નવસો નવ્વાણુંમાં કોર્સ કરી દીધો છે. એમાં તમને મળશે લાઈવ અને recorded video lecture, P D F material અને ખાસ એમાં અત્યારે મોક ટેસ્ટનું આયોજન પણ અમે શરૂ કર્યું છે, જેમાં ડેઇલી ટુ ડેઇલીની તમારે મોક ટેસ્ટ આવશે. આ કોર્સની પ્રાઇસ નવસો નવ્વાણું કરી દીધી છે. તો આજે જ જઈને ફટાફટ Lakshyam Academyની એપ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લ્યો અને કોર્સ જલ્દી લઈ લ્યો.